आज तो कुछ आज तो दवा करनी पड़ेगी। तेरी सलक सराफी श्रीवल्ली नैना सराफी।
ડોક્ટર ભેજાવાળા
ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
મોકલ. બોલો, શું થાય છે? અહીંયા દબાવો તો દુખે છે. બીજી કોઈ શરીરમાં પ્રોબ્લેમ નથી. આ દબાવો તો જ દુખે, ના દબાવો તો નથી દુખતું. તો શું કામ દબાવે છે? મગજ વગરના, બુદ્ધિ નથી તારામાં? જા, હવેથી અહીંયા દબાવતો નહીં, તને નહીં દુખે. આટલા ને આટલા કેટલા બુદ્ધિ વગરના આવશે. એ અહીંયા પૈસા તો દેતો જા.
ડોક્ટર ભેજાવાલા, ડોક્ટર સાહેબ, મુર્ગો આવ્યો.
શું મોકલ. બોલો, શું તકલીફ છે?
મોટર કારમાં બેસો તો ઉલટી થાય છે.
મોટર કારમાં બેસો તો ઉલટી થાય છે. બીજા કોઈ વાહનમાં બેસો તો
નથી થતી.
તો શું કામ મોટર કારમાં બેસે છે? બુદ્ધિ વગરના, મગજ નથી તારામાં? સાયકલમાં બેસ, બાઇકમાં બેસ, સરકારી આટલી મોટી બસ કરી છે તેમાં બેસ. જા, હવેથી મોટર કારમાં નહીં બેસતો, તને ઉલટી નહીં થાય. એ અહીંયા મારા કમ્પાઉન્ડ કમ્પાઉન્ડરે બાર બોર્ડ તો નહીં લગાવી દીધો ને કે દવા ફ્રીમાં મળે છે, પૈસા લાવ.
ડોક્ટર ભેજાવાલા, ડોક્ટર સાહેબ, બીજો મુર્ગો આવ્યો.
શું મોકલ, જલ્દી મોકલ. બોલો, શું થાય છે?
હું ખાટો ખાઉં તો ગંજવાર આવે.
ખાટું ખાવ તો ખંજવાળ આવે છે. બીજું કાંઈ ખાવ તો?
ના.
તો શું કામ ખાટું ખાય છે? મગજ નથી તારામાં? મીઠું ખા, તીખું ખા, રસગુલ્લા ખા, ગુલાબ જાંબુ ખા, બીજું બધું ઘણું ખાવાનું છે ને, બે બીજું બધું ખા. જા, હવેથી ખાટું નહીં ખાતું, તને ખંજવાળ નહીં આવે. એ અહીંયા ધર્મશાળા ખોલેલી છે, પૈસા લાવ પાંચસો. કેટલા છે? બસો માં સાયકલનું પંચર ન થતું, પાંચસો લાવ.
ભાઈ મોંઘવારી વધી જઈ છે, બહમ નહીં ચાલે.
ડોક્ટર ભેજાવાલા, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
શું? જલ્દી મોકલ. બોલો, શું થાય છે?
હું ચકડોળમાં બેસું તો ચક્કર આવે છે.
ચક્કર આવે છે, ચક્કર આવે છે. નીચે બેસો, વાહનમાં બેસો તો?
ના.
શું કામ ચકડોળમાં બેસે છે? બુદ્ધિ વગરના, તમારા ધંધા માટે ચકડોળ છે? જા, હવેથી ચકડોળમાં નહીં બેસતો, તને ચક્કર નહીં આવે. આટલા ને આટલા કેટલા બુદ્ધિ વગરના આવશે. એ યા, પૈસા તો દેતો જા.
દવા તો આપીને શેના પૈસા?
દવા કરી નહીં, જા, ચકડોળમાં નહીં બેસતો તને ચક્કર નહીં આવે.
ભાઈ ડિજિટલ ડોક્ટર છે ડોક્ટર ભેજાવાલા. ભાઈ બાકી છે હજી, એન્ડ બાકી છે. ચલો ભાઈ આવો.
આ ડોક્ટર ભેજાવાલા દવા આપતો નહીં, મારા પાંચસો રૂપિયા લઈ લીધા.
મારા પણ પાંચસો રૂપિયા લઈ લીધા.
શું થયું? આ ડોક્ટર ભેજાવાલા દવા આપતો નહીં, મારા પાંચસો રૂપિયા.
મારા પણ લીધા.
મારા પણ લઈ લીધા.
ભાઈ વડીલ આવે હો, ગામના વડીલ.
બોલો, શું થયું?
રામ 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 રામ.
રામ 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 રામ.
હા,
બોલો, શું થયું?
ડોક્ટર ભૈયાવાળા દવા નહીં આપતો ને પાંચસો રૂપિયા પડાવી દે.
મારા પણ પડાવી લીધા. મારા પણ પડાવી લીધા. મારા પણ.
દવા નથી આવતો, પૈસા પડાવી લે છે. આનો તો કઈક કરવું પડશે. ચલો, એક આઈડિયા બનાવીશું.
હવે ભાઈ ડોક્ટર સાહેબની દશા બગડશે એવું મને લાગે.
ચલો, કલ મિલતે.
ચલો હવે ભાઈ આગલો દિવસ નવો દિવસ આવે છે. ડોક્ટર અને કમ્પાઉન્ડર આવી ગયા છે. આજના ગ્રહો ખરાબ લાગે છે.
ડોક્ટર ભેજાવાલા.
ડોક્ટર સાહેબ, શું? આજ તો પાંચ પાંચ દર્દી એક હાથ આવ્યા.
ઓહો.
શું વાત કરો છો? જલ્દી મોકલ. ઓહો હો, આ તો પાંચ પાંચ દર્દી એક સાથે.
ધન ગણી ધન ભાગ. ઓહો.
બોલ, તમે તમને જોઈ લેવા લાગે છે. તમે આવેલા, તમે આવેલા. ઓ ડોક્ટર બા, બેસો બેસો.
ના ના.
બેસો બેસો.
ના ના.
બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, મારા મનમાં સવારથી એમ થાય છે કોઈને મારી મારીને પાડી નાખીએ.
શું? થોડું સમજાવજો.
મારા મનમાં સવારથી એમ થાય છે કોઈને મારી મારીને પાડી નાખીએ.
તમારે ચિંતા શું કરવાની હોય? મારી મારીને પાડી નાખો.
આ ડોક્ટર સાહેબ જ પાડવા નહીં આવતો.